સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના છાણી એકતા નગરમાં પાણીનો કકળાટ, નાગરિકોએ માટલા ફોડી વિરોધ નોંધાવ્યો. વડોદરામાં ઉનાળાની શરૂઆતમાં જ પાણીની સમસ્યા ઊભી થઈ છે, ખાસ કરીને છાણી એકતાનગર વિસ્તારમાં, જ્યાં કેટલાક સમયથી અનિયમિત પાણી વિતરણને કારણે નાગરિકોમાં ત્રાહિમામ જોવા મળી રહ્યો છે. આ પરિસ્થિતિએ સ્થાનિક રહેવાસીઓમાં અસંતોષ અને નિરાશા ફેલાવી છે, કારણ કે પાણી જીવનની મૂળભૂત જરૂરિયાત છે અને તેની અછત રોજિંદા જીવનને પ્રભાવિત કરે છે. આ સમસ્યાને લઈને નાગરિકોએ તેમના અસંતોષને વ્યક્ત કરવા માટે અનોખા વિરોધ પ્રદર્શનોનું આયોજન કર્યું છે. છાણી એકતાનગરના રહેવાસીઓએ માટલા ફોડ કરીને અને સૂત્રોચ્ચાર કરીને સત્તાધીશો અને અધિકારીઓ વિરુદ્ધ વિરોધ નોંધાવ્યો. આ પ્રદર્શન દ્વારા તેમણે પાણી વિતરણની સમસ્યાને તાત્કાલિક સુધારવાની માંગ કરી. નાગરિકોએ આજે વોર્ડ બેની કચેરી પર પહોંચીને વિરોધ પ્રદર્શન કર્યું, જ્યાં તેમણે તેમની સમસ્યાઓને રજૂ કરી અને તાત્કાલિક ઉકેલની માંગ કરી. સ્થાનિક પ્રશાસન તરફથી આ સમસ્યાનો યોગ્ય ઉકેલ લાવવા માટે શું પગલાં લેવામાં આવ્યા છે તે અંગેની માહિતી હાલ ઉપલબ્ધ નથી, પરંતુ નાગરિકોની આશા છે કે તેમની માંગણીઓ પર ત્વરિત કાર્યવાહી કરવામાં આવશે. આ પરિસ્થિતિ વડોદરા શહેરમાં પાણી વ્યવસ્થાપન અને પુરવઠા પ્રણાલીઓની અસરકારકતા અંગે પ્રશ્નો ઊભા કરે છે. ભવિષ્યમાં આવી સમસ્યાઓ ટાળવા માટે સ્થાનિક પ્રશાસને પાણી પુરવઠા પ્રણાલીઓનું નિરીક્ષણ અને સુધારણા કરવાની જરૂર છે, જેથી નાગરિકોને સતત અને પૂરતું પાણી મળી રહે અને તેમની જીવનની ગુણવત્તામાં સુધારો થઈ શકે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.